તો ગુજરાત રાજ્યને હવે નવા મુખ્ય સચિવ મળી ચૂક્યા છે. એમ કે દાસે વિધિવત રીતે નવા મુખ્ય સચિવ તરીકેનો ચાર્જ સંભાળી લીધો છે. જી હા, ગુજરાત રાજ્યને નવા મુખ્ય સચિવ મળ્યા છે. એમ કે દાસે મુખ્ય સચિવ તરીકે ચાર્જ સંભાળી લીધો છે. ત્યાંના આ દ્રશ્યો. વર્તમાન મુખ્ય સચિવ પંકજ જોશી સેવા નિવૃત્ત થઈ ચૂક્યા છે અને આજે ઓફિશિયલી એમ કે દાસે ચાર્જ સંભાળી લીધો છે. એમ કે દાસ કે જે ઓગણીસો નેવની બેચના બાહોશ અધિકારી છે, જેમણે આઈઆઈટી ખડગપુરથી બીટેક કરેલું છે અને અલગ અલગ જે મુદ્દાઓ છે, વ્યવસ્થાપન હોય કે પછી આપત્તિ જે સ્થિતિ સર્જાતી હોય છે, એ તમામમાં તે નિપુણ છે. તેને કેવી રીતે પહોંચી વળવું તેની જાણકારી એમ કે દાસ પાસે છે. ખાસ એવો અનુભવ છે અને હવે તેઓ મુખ્ય સચિવ તરીકે ચાર્જ સંભાળી ચૂક્યા છે. આજ અંગે વિગત આપશે અમારી સાથે ગાંધીનગરથી અમારા સંવાદદાતા નિકુંજ જાની લાઈવ જોડાઈ ગયા છે. નિકુંજ, હવે વિધિવત રીતે એમ કે દાસે ચાર્જ સંભાળી લીધો છે. આજે નવા મુખ્ય સચિવ મળ્યા ગુજરાતને.
જી, રાજ્યના આજથી નવા મુખ્ય સચિવ એમ કે દાસના સ્વરૂપમાં મળ્યા છે. પંકજ જોશી આજે સેવાનિવૃત્ત થઈ રહ્યા છે અને સ્વાભાવિક છે, આજે રજાનો દિવસ છે, પરંતુ મુખ્ય સચિવ જેવું પદ જે હોય છે તે ખાલી રખાઈ શકાતું નથી, જેના કારણે આજે રજાના દિવસે જ આ ચાર્જ એક્સચેન્જની પ્રક્રિયા જે છે તે હવે પૂર્વ સચિવ જે થઈ રહ્યા છે તે અને હવેના ભાવિ સચિવ જે વર્તમાન સચિવ એમ કે દાસ જે છે તેના વચ્ચે થોડા સમય પહેલા થયો છે. પંકજ જોશી પોતાની ચેમ્બરમાં એમ કે દાસનું સ્વાગત કર્યું, તેમને ગુલદસ્તો આપીને આ મુખ્ય સચિવ તરીકેનો કાર્યભાર જે છે તેની જવાબદારી સોંપી છે. એમ કે દાસ રાજ્ય સરકારના એક એવા આઈએએસ અધિકારી પૈકીના એક છે કે જેમને અલગ અલગ એવા ખાસા એવા અનુભવ જે છે તે મહત્વના ડિપાર્ટમેન્ટનો તેમની પાસે રહેલો છે. એસીએસ હોમ તરીકેની પણ તેઓ વર્તમાનની અંદર જવાબદારી સંભાળી રહ્યા છે. સાથે જ મુખ્યમંત્રી કાર્યાલયની અંદર પણ તેઓ પાછલા દિવસોથી ભૂમિકા પોતાની ભજવી રહ્યા છે. ઓગણીસો નેવું બેન્ચના તેઓ આઈએએસ અધિકારી છે અને આગામી બે હજાર છવ્વીસ ડિસેમ્બર મહિના સુધી તેઓ રાજ્યના મુખ્ય સચિવ તરીકે કાર્યરત રહેશે અને વિધિવત રીતે આજે જે ચાર્જ એક્સચેન્જની પ્રક્રિયા પંકજ જોશી જે હવે પૂર્વ રાજ્યના મુખ્ય સચિવ બન્યા છે અને હવેના વર્તમાન નવનિયુક્ત મુખ્ય સચિવ મનોજ કુમાર દાસ, જેને એમ કે દાસ તરીકે જે ઓફિસરોની જે ભાષા છે તેની અંદર તેમને સંબોધિત કરવામાં આવે છે, તે એમ કે દાસના સ્વરૂપમાં રાજ્યના મુખ્ય સચિવ જે છે તે રાજ્યને મળ્યા છે અને થોડા સમયમાં તે એક પ્રેસ કોન્ફરન્સ પણ કરશે કે જેમાં આગામી દિવસોની અંદર રાજ્ય સરકારનો કયા પ્રકારનો રોડમેપ વિકાસલક્ષી હશે અને મુખ્ય સચિવ તરીકેની તેમની કયા પ્રકારની પ્રોએક્ટિવ ભૂમિકા રહેવાની છે તે અંગે પોતે પણ આ પ્રેસ કોન્ફરન્સની અંદર માહિતી આપશે. વિકાસ.
જી, આભાર નિકુંજ, આભાર અમારી સાથે જોડાવા બદલ, તમામ જાણકારી આપવા બદલ.